પહેલગામ આતંકવાદી હુમલા અંગે સૌથી મોટો ખુલાસો થયો છે, જેના નક્કર પુરાવા પણ મળી આવ્યા છે. પહેલગામ આતંકવાદી હુમલાનો માસ્ટરમાઇન્ડ પાકિસ્તાનના આર્મી ચીફ અને ફિલ્ડ માર્શલ અસીમ મુનીર છે. તો પહેલગામ આતંકવાદી હુમલામાં માત્ર પાકિસ્તાનના આર્મી ચીફ જ નહીં, પરંતુ પાકિસ્તાન સેનાના 4-5 ઉચ્ચ અધિકારીઓ પણ સામેલ હતા. આતંકવાદી હુમલામાં સેના પ્રમુખ અને પાકિસ્તાની સેનાના અધિકારીઓ સીધા સંડોવાયેલા હતા. અમે આ કોઈ સ્ત્રોત દ્વારા કહી રહ્યા નથી, પરંતુ આ સનસનાટીભર્યો ખુલાસો પાકિસ્તાની સેનામાં કામ કરતા એક અધિકારી દ્વારા કરવામાં આવ્યો છે. તો પાકિસ્તાની સેનાના ભૂતપૂર્વ મેજર આદિલ રાજાએ જણાવ્યું કે પાકિસ્તાની સેના કેવી રીતે આતંકવાદીનો ટેકો આપે છે અને તે પાકિસ્તાનમાં બેઠેલા તેના હેન્ડલર્સ દ્વારા ભારતમાં કાશ્મીરમાં કેવી રીતે લોહિયાળ રમત રમે છે. તો આદિલ રાજાના નિવેદનથી હવે સ્પષ્ટ થઈ ગયું છે કે પહેલગામ આતંકવાદી હુમલામાં પાકિસ્તાની સેના સામેલ હતી અને આર્મી ચીફ અસીમ મુનીર પણ સામેલ હતા અને તે માસ્ટર માઇન્ડ હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.